અંગ 2 Kayam Panth Gnan Sampradayમાં ચેનલમાં આપણે નાડીની અથવા નાડી વિચાર વિશે આપણે આજે વાત કરવાની છે. તો આગલા ભાગમાં આપણે પાંચ તત્વો સાથે નાડીને શું સંબંધ છે, શું કામ કરવાના, કઈ દિવસે શું કામ કરવાનું, કઈ નાડી હોવી જોઈએ, એ બધો ખુલાસો આપણે આગલા ભાગમાં કર્યો છે. હવે આપણે આગળ સૂર્ય નાડીને કઈ રીતે ગણતરી થાય, ચંદ્ર નાડીને કઈ રીતે ગણતરી થાય તેના વિશે આપણે આ વાત કરીશું. હવે સુધી પડવાથી 3 દિવસ ચંદ્રના છે અને વધી પડવાથી 3 દિવસ સૂર્યના છે. આ પ્રમાણે 3 3 દિવસની ગણતરી કરી લેવી. અમાસ પછી 3 દિવસ ચંદ્રના, પછી 3 દિવસ સૂર્યના, પછી 3 દિવસ ચંદ્રના. આ રીતે 3 3 દિવસની ગણતરી કરતાં કરતાં આપણે આગળ વધવું. અને પૂનમ પછી 3 દિવસ સૂર્યના ગણાય, પછી 3 દિવસ ચંદ્રના, એ રીતે પ્રમાણે આપણે ગણતરી કરવી. વધી પડવામાં સૂર્ય આવે છે અને સુધી પડવામાં ચંદ્ર આવે છે. 3 સૂર્ય 3 ચંદ્ર ગણાય. ઉપરની ચોપાઈમાં જે ખુલાસો કર્યો છે તેનો ફરીથી સ્પષ્ટ ખુલાસો કરવામાં આવે છે. સુધી પડવાથી 3 દિવસ ચંદ્રના છે અને 3 દિવસ સૂર્યના છે. એટલે કે 1 2 ને એકમ બીજને તીજ સુધી પડવાથી ચંદ્રના છે, 4 5 ને 6 એ પ્રમાણે સૂર્યના, એ પ્રમાણે આપણે ગણતરી કરવાની છે. દર 3 દિવસે એ પ્રમાણે ગણતરી લેવાની છે. વધી પડવે 3 સૂર્ય આવે છે તે પ્રમાણે 3 3 દિવસ તેરસ, ચૌદસ અને અમાસ આવે ત્યારે સૂર્ય ગણાય છે. એ પ્રમાણે 3 3 દિવસ આપણે ગણતરીમાં લેવાના છે. ચંદ્રતિથિમાં સૂર્યનાડી ચાલે તો શુભ કાર્ય કરવું નહીં. ધારો કે અમાસ પછી 3 દિવસ ચંદ્રના ગણાય છે, તેમાં ડાબી નાડી ચાલવી જોઈએ. સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર એમાંથી દિવસ હોવો જોઈએ. પરંતુ શનિવાર, રવિવાર અને મંગળવાર હોય તો એ વિરુદ્ધ દિશામાં, ચંદ્રનાડીના વિરુદ્ધ દિશામાં ગણાય છે. તો કોઈ પણ તમે ચંદ્ર બાબતનું સ્થિર કામ કરવા માગતા હોય તો એ આપણું કામ બરાબર થતું નથી અથવા પાછળ જતા હાનિ નુકસાન પહોંચે છે.
સૂર્યનાડી તિથિમાં ચંદ્રનાડી ચાલે તો સૂર્યના કોઈ પણ કાર્ય કરવા નહીં. ધારો કે શનિવાર છે, રવિવાર છે, મંગળવાર છે અને ધારો કે તેરસ, ચૌદસ ને અમાસ છે, તો એ ત્રણ તિથિ સૂર્યની સ્થિતિમાં ચંદ્રના તમે સ્થિર કોઈ કામ કરો તો સફળતા મળતી નથી. એ પ્રમાણે ત્રણ ત્રણ દિવસની ગણતરી આપણા ચંદ્ર સૂર્યની કરવાની છે. ચંદ્રનાડી ચાલતી હોય અને સૂર્ય નાડીમાં બદલી શકે ને તે જ પ્રમાણે સૂર્યનાડી ચાલતી હોય અને ચંદ્રનાડી બદલી ફેરવી શકે તે સાચો યોગી છે. જ્યારે આપણે ચંદ્રનાડી ચાલતી હોય અને સૂર્યનાડીમાં બદલી શકે, સૂર્યનાડી ચાલતી હોય ચંદ્રનાડી બદલી શકે અને જે તે નાડી પ્રમાણે, એ વાર પ્રમાણે, તિથિ પ્રમાણે એ બદલી શકે અને કામ કરી શકે તો એ યોગી કહેવાય છે, તો એ સફળ થઈ શકે છે. નવા દાગીના પહેરવા હોય, નવા કપડાં પહેરવા હોય, ન યાત્રાએ જવું હોય અથવા કામો ચંદ્રનાડી, ચંદ્રતિથિ, ચંદ્રવારમાં હોવા જોઈએ. કોઈ પણ આપણે એવું ના કામ કરવું હોય તો ચંદ્રવાર, ચંદ્રતિથિ, ચંદ્ર યોગમાં કરવા જોઈએ તો આપણને સફળતા મળે છે. સંદેશો લઈ જવા, યુદ્ધમાં, વિગ્રહમાં, મૈથુનમાં, ભોજનમાં, સ્નાન કરવામાં સૂર્યનાડી ચાલવી જોઈએ. યુદ્ધ કરવું હોય, મૈથુનમાં, ભોજન કરવા માટે, સ્નાન કરવા માટે સૂર્યનાડી ચાલતી હોય તો આપણને આનંદ, ખુશી મળે છે, સફળતા મળે છે. દૂર યુદ્ધ કરવા જવું હોય તો ચંદ્રનાડીમાં જવું, નજીકમાં હોય તો સૂર્યનાડી. દૂર યુદ્ધ કરવા જવું હોય તો ચંદ્રનાડીમાં જવું જોઈએ, વિજય થાય છે. નજીકમાં યુદ્ધ કરવા જવું હોય તો સૂર્યનાડી ચાલતી હોય તો જવું જોઈએ, તો આપણે વિજય થાય છે. યાત્રા અથવા પરદેશમાં જવા માટે ઘેરથી નીકળતા જે નાડી ચાલે તે પગ પહેલાં ઉઠાવવો. યાત્રા કે પ્રવાસમાં આપણે જવું હોય તો જે નાડી ચાલતી હોય તે પગ પહેલાં ઉઠાવવો. ચંદ્રનાડી ચાલતી હોય તો ડાબો પગ ઉઠાવવો, સૂર્યનાડી ચાલતી હોય તો જમણો પગ પાછળથી ઉઠાવવો. યાત્રા અને વિદેશમાં આવકાર મળે છે આપણને અને સારો ભરપૂર સુખ મળે છે. ચંદ્રનાડી ચાલતી હોય ડાબો પગ પાછળથી, ચંદ્રનાડી ચાલતી હોય અને ડાબો પગ ઉઠાવી ચાર ડગલા ચાલીને ઊભા રહે તો, સૂર્યનાડી ચાલતી હોય ને પાંચ ડગલા ચાલીને ઊભો રહે તો આપણા મનમાં વ્યકળતા રહી જાય છે, કંઈ રહી ગયું, કંઈ બાકી છે, આમ છે તેમ છે, વ્યકળતા રહી જાય છે, શાંતિ ના મળી, અપમાન થાય છે. આપણો મિત્ર પણ ભલે હોય, પણ આ રીતે આપણે ઘરથી નીકળીને નીકળ્યા હોય તો આપણું અપમાન કરે છે આપણને. કેમ કે કેમ મારા મિત્રો છે તો પણ કેમ મારું અપમાન કરે છે? પણ આપણે ઘરથી જ્યારે નીકળ્યા ત્યારે આપણી નીકળવામાં ભૂલ થયેલી છે, એના કારણે આપણે આવી રીતે થાય છે, અપમાન થાય છે આપણું. માટે ડાબો પગ અથવા જમણો પગ ઉઠાવીને 10 ડગલા સુધી આપણે ઘરથી નીકળીને ચાલીને પછી જ ઊભું રહેવું, ત્યાં સુધી ઊભું રહેવું નહીં. સૂર્યતિથિ હોય, સૂર્યવાર હોય અને સૂર્ય નાડી ચાલતી હોય, પૂર્વ દિશામાં અને ઉત્તર દિશામાં જાઓ તો આપણું કામ સિદ્ધ થાય છે. ચંદ્રતિથિ, ચંદ્રવાર અને ચંદ્રનાડી ચાલતી હોય, દક્ષિણ દિશા અને પશ્ચિમ દિશામાં જાઓ તો આપણું કામ સફળ થાય છે. પૂર્વ અને ઉત્તર દિશા હોય, તિથિ અને વાર સૂર્ય હોય, પૂર્વ અને ઉત્તર દિશા હોય, તિથિ અને વાર સૂર્ય હોય અને ચંદ્રનાડી ચાલતી હોય ને હોય તો નુકસાન અથવા મૃત્યુ ભય આવે છે એવું સર્વદા શાક પૂરે છે. સૂર્ય તિથિને સૂર્યવાર હોય ને આપણે ચંદ્રનાડીમાં એ બાજુ જઈએ તો આપણને નુકસાન થાય છે, તો મૃત્યુ થઈ શકે છે એવું સર્વદા શાક પૂરે છે. સૂર્યતિથિ હોય, સૂર્યવાર હોય અને ચંદ્ર સૂર્ય નાડી ચાલતી હોય, સૂર્યતિથિ, સૂર્યવાર અને સૂર્ય નાડી ચાલતી હોય, દક્ષિણ અને પશ્ચિમ દિશામાં કે ચંદ્ર દિશામાં આપણે જે કહેલું કહેવાય તેમાં ગઈએ તો આપણું સફળતા ના મળે. વિવિધ વિવાદ થાય, ઝઘડો થાય, કજિયો થાય, યુદ્ધ થાય. અને ચંદ્રનાડી ચાલતી હોય તો પૂર્વ અને ઉત્તર દિશામાં પૂટ રાખી દક્ષિણ અને પશ્ચિમ દિશા તરફ મુખ રાખી જીત મેળવે છે. આપણે કોઈ યુદ્ધ ચાલતું હોય, કોઈ તકરાર ચાલતી હોય તો આપણે ચંદ્રનાડી ચાલતી હોય તો ચંદ્રના દિશામાં પશ્ચિમ અથવા દક્ષિણમાં મુખ રાખીને પીઠ પૂર્વ અને ઉત્તરમાં રાખીને લડવું. દક્ષિણ અને પશ્ચિમ દિશા પૂટ રાખી પૂર્વ સૂર્યનાડી ચાલતી હોય ત્યારે ઝઘડો, વાદ વિવાદ કરવો, સરનો જાણકાર જીત મેળવી શકે છે. સૂર્યનાડી ચાલતી હોય ત્યારે પશ્ચિમ અને દક્ષિણમાં પૂટ રાખીને આપણે મોડું ઉત્તરને પૂર્વમાં રાખી લડવાથી આપણને સફળતા મળે છે. નાડી ચાલતી હોય ત્યારની વાત છે આ. ચંદ્રતિથિ, ચંદ્રવાર, દિશા, તિથિ, દિશા અને ચંદ્ર નાડી ચાલતી હોય અને ડાબો પગ ઉઠાવીને જવું. ચંદ્રતિથિ, ચંદ્રવાર, ચંદ્ર નાડી ચાલતી, ડાબો પગ ઉઠાવીને જવું તો આપણને કાર્ય સફળતા મળે છે અને આનંદ મળે છે, ખુશી મળે છે. પરંતુ ચંદ્રતિથિ, ચંદ્રવાર અને ચંદ્ર દિશા હોય અને સૂર્યનાડી ચાલતી હોય, ચંદ્રતિથિ, ચંદ્રવાર, ચંદ્ર દિશા છે પણ સૂર્યનાડી ચાલે છે, વિરોધમાં થયું તો ગમે તેવો સજ્જન હોય તો પણ તેને દુઃખ મળે છે, સફળતા મળતી નથી. સૂર્યતિથિ, સૂર્યવાર, સૂર્ય દિશા અને સૂર્ય નાડી ચાલી કાર્ય સફળ થાય છે. ચંદ્રતિથિ, ચંદ્રવાર, ચંદ્ર દિશા અને ચંદ્ર નાડી ચાલતી હોય તો આપણને સફળતા મળે છે, પરંતુ ઉલટી દિશામાં નાડી ચાલતી હોય તો આપણને કાર્ય સફળતા મળતી નથી. ઉપર મુજબ નાડી ચાલતી હોય અને ચંદ્ર ચાલતી હોય અને એ રીતે ચાલે તો વાઘ, સાપ, દુશ્મન, ચોર ઘણા કોપ કહીને આપણી સામે આવી પણ જાય તો પણ આપણું કશું બગાડી શકતા નથી, આપણો વાળ પણ વાંકો વાંકો કરી શકતા નથી, આ આપણને ત્રાસ આપી શકતા નથી, તો પણ આપણને કશું કરી શકતા નથી એ લોકો. આવું આપણને આ નાડીની તાકાત, તત્વની તાકાત, આપણા શરીરમાં જે નાડી ચાલી રહેલી છે એની તાકાત આટલી છે. પણ યોગ્ય દિશામાં, યોગ્ય તિથિ આપણે વાર હોવો જોઈએ તો એ નાડી આપણે પારખી શકતા હોય તો ઉપર પ્રમાણે જો આપણી નાડી ચાલતી હોય તો આપણને કોઈની તાકાત નથી આપણને એક નુકસાન કરી શકે. એને પાછા વળીને ચાલી જવું પડે છે, એટલે ના તાકાત છે એ ગતિ આપણા શરીરમાં જ સમાયેલી છે, બહાર નથી. ગુરુ, ભાઈ, રાજા, પુત્ર, સ્ત્રી આ બધા આપણો હિતચ્છુ છે. છતાં જો કોઈ બાબતમાં મતભેદ પડે, આપણાથી આપણી નાડી જે નાડી ચાલતી હોય તે બાજુ એને બેસાડવા, ધારો કે સૂર્ય નાડી ચાલતી છે સૂર્ય બાજુ એને બેસાડવા, ચંદ્ર નાડી ચાલતી ચંદ્ર બાજુ એને બેસાડવા. અગર આપણી નાડી સૂર્ય નાડી ચાલતી હોય તો આપણે ઉઠીને ડાબી બાજુ બેસી જવું, એની ડાબી બાજુ, એટલે આપણે જમણી બાજુ થઈ જાય, જે આપણા ભાઈ બંધુ છે કે જે મિત્ર છે તે. અને આપણી ચંદ્રનાડી ચાલતી હોય તો આપણે ઉઠીને જમણી બાજુ બેસી જવું, એટલે આપણી રાઈટ ડાબી તરફ એ આવી જાય. તો આ રીતે શત્રુ કે દુશ્મન કે કોઈ પણ આપણી આગળ હારી જાય છે, એટલી આ નાડીની અંદર તાકાત છે. તો આ રીતે આપણે નાડી વિશે, સૂર્યચંદ્રની નાડીની અંદર કેટલી તાકાત છે, શું કામ કરવા, કેવી રીતે આપણે એનો ઉપયોગ કરવો, તિથિ કઈ રીતે આપણે વાર કઈ રીતે ગણવા, તેની વિશે આપણે ગ્રંથની અંદર જે ખુલાસો છે તેમને મેં જણાવ્યો. તો આપણા જીવનમાં સફળતા મેળવવા માટે જગતમાં ઘણા બધા જ્ઞાન છે, પણ આ જ્ઞાન આપણે જાણીએ, અનુભવીએ, એ પ્રમાણે ચાલીને જીવનમાં ખૂબ સફળતા મેળવીએ એટલા માટે જરૂરી છે. હવે આ પ્રમાણે આ વાત અહીં આપણે પૂરી કરીએ છીએ. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. હવે પ્રશ્નોત્તરી વિશે આપણે ચર્ચા કરીએ. પ્રશ્ન પૂછવા આવનાર માણસ જે કોઈ છાનો માનો આવીને આપણી બાજુમાં બેસી જાય, ધારો કે નાડી વિજ્ઞાન વિશે જ આ વાત છે, પણ આપણે જ્યારે બેઠા હોય શાંતિથી કોઈ ઘરે ખુરશીમાં આમ તેમ, અને કોઈ માણસ સાનો મન આવીને આપણને પ્રશ્ન પૂછે, એનું નામ જો એકી અક્ષરનું નામ હોય, સૂર્યનાડી ચાલતી હોય, જમણી બાજુ એને બેસે તો તેનું કાર્ય સફળ થાય નહીં. એકી અક્ષરનું નામ હોય, જમણી બાજુ એને બેસે, પણ સાનો માનો જ્યારે એને બેસે કંઈ બોલ્યા વગર, તેનું કાર્ય સફળ થાય નહીં. ધારો કે આપણને કોઈ કામ વિશે પૂછવા આવ્યું હોય, મારું કામ થશે કે કેમ, હું જાઉં કે નહીં જાઉં, આ કામ કરું કે નહીં કરું, જ્યારે સાનો માનો એને જમણી બાજુ બેસે ને આપણને પ્રશ્ન પૂછે તો એનું કાર્ય સફળ થાય નહીં. એ પ્રમાણે ચંદ્રનાડી તરફ આવીને બેસી જાય, બે અક્ષરનું નામ હોય પણ સાનો માનો એને બેસે તો એનું પણ કાર્ય સફળ થાય નહીં. પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર દિશા, દક્ષિણ દિશાએ યુદ્ધ ચાલતું હોય, પૂર્વ પશ્ચિમ, પૂર્વ અને પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ વિરુદ્ધ દિશા. કોઈ પ્રશ્ન પૂછે કે કોની જીત થશે? સૂર્યનાડી ચાલતી હોય, પૂર્વ દિશા અને ઉત્તર દિશાવાળો જીતી શકે. સૂર્યનાડી ચાલતી હોય આપણને કોઈ પૂછે તો ઉત્તર અને પૂર્વવાળો યુદ્ધ જીતી શકે. ચંદ્રનાડી ચાલતી હોય તો દક્ષિણ અને પશ્ચિમ દિશાવાળો યુદ્ધ જીતી શકે. ચંદ્રનાડી ચાલતી હોય ચોર પકડી શકાય. ચંદ્રનાડી આપણે ચાલતી હોય તો ચોર પકડી આપણે શકીએ છીએ. અને ઝેર પીધું હોય તો ઉતરી જાય છે. તો હમણાં આપણે તાજા ઉદાહરણ તરીકે આપણે દિલ્હીની અંદર આપણે વાત જાણી કે ગુજરાતની અંદર ગાંધીનગરની અંદર અમદાવાદ ગાંધીનગરમાં આપણે વાત જાણી કે ભાઈ કોઈક એવા ઝેરી પદાર્થો સાથે માણસો પકડાયા અને એ કોઈ ખાવામાં કે પીવાની વસ્તુની અંદર મિક્સ કરવામાં આવે તો એનાથી માણસ મૃત્યુ પામી શકે. તો દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો તો એ નાડી દ્વારા કદાચ માણસ જાણતો હોય આ વસ્તુ, તો એ દિશા વિરુદ્ધ દિશામાં કદાચ નાડી ચાલતી હોય, એક વાત ઉદાહરણ તરીકે, તો એ દિશામાં એટલો ટાઈમ ન જાય તો માણસ બચી જાય. અને આ નાડીની જે આપણે વાત કરી કે ચંદ્રનાડી જે ચાલતી હોય અને ચોર પકડી શકાય અને ઝેર પણ પીધું હોય તો પણ ઉતરી જાય. ધારો કે આપણે કર્મ સંજોગે આપણે કોઈ ભૂલથી પણ ઝેર પીવાઈ જાય, પરંતુ આપણે જળ તત્વ જળ વસ્તુ ક્યારે પીવાની થાય કે જ્યારે ચંદ્રનાડી ચાલતી હોય તો જ પીવાનું છે પાણી કે ઝેર પ્રવાહી વસ્તુ. તો આપણે ઝેર પણ પીધું હોય તો પણ એ ઉતરી જાય, એટલી ચંદ્રનાડીમાં તાકાત છે. તો જ્યારે આપણે જળ પીવું હોય કે પાણી પીવું હોય કે પ્રવાહી પીવું હોય તો ચંદ્રનાડી ચાલતી હોય તો પીવું જોઈએ. તો આપણને કદાચ ભૂલ ચૂકે કોઈ નુકસાન કરવા માગતું હોય કે ઝેર પાવા માગતું હોય કે આવું કંઈક ભૂલથી આપણે એ રીતે કોઈ દગામાં આવી જઈએ, હમણાં વાત કરી તે પ્રમાણે કોઈ હોટલમાં ખાવા ગયા અને કોઈ આ ઝેર ભેળવીને આપણને કંઈ ખબર દેવામાં આવ્યું, તો ચંદ્રનાડી ચાલતી હોય ને આપણે કોઈ પ્રવાહી વસ્તુ પીએ તો આપણને નુકસાન થતું નથી. સૂર્યનાડી ચાલતી હોય ભૂખ પલિત ભાગી જાય. સૂર્યનાડી ચાલતી હોય આપણને કોઈ રસ્તામાં ભૂત પલિત ડાકણ સાકણ મળે તો એ આપણને કશું કરી શકતી નથી, એટલી સૂર્યનાડીમાં તાકાત છે એવું સર્વદા સાખી પૂરે છે. મંત્ર જંત્ર થઈ શકે, સૂક્ષ્મ નાડીમાં કામમાં આવે છે. મંત્ર જંત્ર કરવું હોય તો સૂક્ષ્મ નાડીમાં આપણે કરી શકીએ છીએ, તેમાં બીજું કંઈ કાર્ય કરવું નહીં. પરંતુ જ્યારે સૂક્ષ્મ નાડી ચાલતી હોય તો આપણે કોઈ પણ જગત તરફના કાર્ય કરવા જોઈએ નહીં. સૂર્યનાડી ચાલતી હોય ભોજન કરવું. સૂર્યનાડી ચાલતી હોય તો આપણને ભોજન કરવું, ખાવું. નાડીને વશ કરવી હોય સૂર્યનાડીમાં થાય. ઊંઘ સારી આવે સૂર્યનાડીમાં, એટલે રાત્રે સૂર્યનાડી ચાલવી જોઈએ. સૂતી વખતે ચંદ્રનાડી ચાલતી હોય તો આપણે ડાબે પડખે સૂઈ જવું, તો દબાઈને ઊંઘીએ એટલે સૂર્યનાડી ચાલે છે. દિવસે આરામ કરવો હોય તો આપણે ડાબે પડખે સૂવું જોઈએ, આરોગ્ય આપણું સારું રહે છે.
આમ આ જાણીને અનુભવ કરો. અનુભવ કરે આ જ્ઞાનને તેને પંડિત કહેવામાં આવે છે. તાવ, ઝેર પીધું હોય, મૂર્છા, સજ્જનને બોધ કરવો હોય, ચંદ્રનાડી ચાલતી હોય તો ઉપર પ્રમાણેના કાર્યો કરવાથી આપણને સફળતા મળે છે. સૂર્યદાના જાણકાર પાસે આવી કોઈ પણ પ્રશ્ન પૂછે અને સૂર્યનાડી ચાલતી હોય, એક અક્ષરનું નામ હોય, જમણી બાજુ એને બેસે તો તેનું કાર્ય સફળ થાય. આ આપણે નાડી વિશે જ્ઞાન આપણે જાણતા હોય અને આ કોઈ આપણી જમણી બાજુને બેસીને એક અક્ષરનું નામ હોય તો એનું કાર્ય સફળ થાય. પરંતુ સૂર્યનાડી ચાલતી હોય અને ડાબી બાજુની વિરુદ્ધ દિશા આવીને નાડી તરફ બેસે તેનું કાર્ય સફળ થાય નહીં. કોઈ પણ માણસ પ્રશ્ન પૂછવા આવ્યા, બોલ્યા ચાલ્યા વગર આવે, જે તે નાડી ચાલતી હોય અને બાજુમાં આવીને બેસે, અક્ષર પણ મળતો હોય પણ તેનું કાર્ય સફળ થાય નહીં. સાનામાં આવીને બેસે તેનું કાર્ય સફળ થતું નથી. કોઈ પણ પ્રશ્ન પૂછવા આવે અને શ્વાસ લેવાતો હોય, કોઈ પણ પ્રશ્ન પૂછવા આવીને શ્વાસ લેવાતો શ્વાસ હોય તો તેનું કાર્ય સફળ થાય છે અને શ્વાસ મુકાતો હોય તો તેનું કાર્ય સફળ થાય નહીં. સૂર્યનાડી ચાલતી હોય તેને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય પ્રશ્ન પૂછે છે, જોડાક્ષર હોય તો કાર્ય સફળ થાય. કોઈ પણ પ્રશ્ન પૂછવા આવે એને વિરુદ્ધ દિશામાં નાડી ચાલતી હોય અને વિરુદ્ધ દિશાના અક્ષર હોય તો તેનું કાર્ય સફળ થાય નહીં. ધારો કે ચંદ્રનાડી ચાલતી હોય એક અક્ષરનું નામ હોય તો એનું કાર્ય સફળ થાય નહીં. સૂર્યનાડી ચાલતી હોય અને બે અક્ષરના નામ હોય, જમણી બાજુને બેસે તેનું કાર્ય સફળ થાય નહીં. સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર ચંદ્રનાડીના વાર છે. મંગળવાર, શનિવાર અને રવિવાર આ ત્રણ સૂર્યનાડીના વાર છે. મેષ, કર્ક, તુલા, મકર આ ચાર રાશિ વાળા સૂર્યનાડીના છે. સૂર્યવાર હોય, સૂર્યતિથિ હોય, સૂર્ય દિશા હોય, સૂર્યનું કામ કરવાનું હોય તો સફળતા મળે છે. વરખ, સિંહ, વૃષક અને કુંભ આ ચાર રાશિ ચંદ્રની હોય છે. ચંદ્રના જે કંઈ કાર્ય કરવા હોય તો તિથિ, વાર અને ચંદ્રના નાડી ચાલતી હોય તો સ્થિર કાર્ય કરવાથી સફળતા મળે છે.
મીન, મિથુન, ધન અને કન્યા આ ચાર રાશિ સૂક્ષ્મ નાડી ચાલતી હોય અને ચાર રાશિના માણસો સૂક્ષ્મ નાડી ચાલતી હોય અને સામા માણસ ઉપર પ્રભાવ પાડી શકે છે. આમ આ રાશિવાળાને સૂર્ય નાડી કે ચાલતી હોય તો સૂર્યના કામ કરવા અને ચંદ્ર નાડી ચાલતી હોય તો ચંદ્રના કામ કરવા એવી સૂચના છે. સૂર્ય અથવા ચંદ્રનાડી ચાલતી હોય, અક્ષર મળે, તિથિ મળે, વાર મળે અને તત્વ મળે, દિશા મળે તો સારામાં સારો પ્રસંગ જાણવો. તો જીવનમાં આપણે અમુક વાર જોતા હોય કે કોઈ માણસ ખૂબ અબજપતિ બની ગયો, ખૂબ સફળ થયો, નાના પાયે ધંધો ચાલુ કરીએ પણ ખૂબ સફળ થઈ ગયો, ખૂબ ધનવાન માણસ થઈ ગયો, ખૂબ મોટો માણસ બની ગયો કે કોઈક માણસને ખૂબ જ સફળતા મળી જાય તો એના પાછળનું આ એક કારણ છે કે માણસને જ્યારે કોઈક કદાચ જાણતા જાણતામાં બી એને યોગ મળી જાય, ચંદ્રવાર હોય, ચંદ્ર તિથિ હોય, ચંદ્ર વાર હોય, તિથિ હોય, યોગ હોય, દિશા હોય અને આ તત્વો સાથે એને મેળે પડી જાય અને એ પ્રમાણનું કાર્ય કરી દે તો એ જબરજસ્ત સફળતા એને મળી શકે છે. એને કોઈ હાર થતી નથી, એને કોઈ રોકી શકતું નથી, કોઈ નુકસાન કરી શકતું નથી. તો નાડીમાં આટલી બધી તાકાત છે. તો જે કોઈ આ વસ્તુ અનુભવી શકે, જાણી શકે, ભલભલા જગતની અંદર આપણે સંતો મહંતો પુરુષો જોયા જાણ્યા, પણ આપણને કોઈ આવી વસ્તુ કોઈ બતાવતું નથી, કોઈ કહેતું નથી. અને જે કંઈ વસ્તુઓ જાણીને કદાચ અનુભવી શકે તો જીવનમાં એ કોઈ દિવસ પાછો પડતો નથી અને એ હારી શકતો નથી. તો આ પ્રમાણે આ વાત છે. તમે આ વસ્તુ જાણો, વિચારો, અનુભવો તો આપણે પણ જીવનમાં સફળ બની શકીએ છીએ. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.